પ્રતાપભાઈ ભોફલા, તું પાંચ મહિનાનું ભોફલું કહેવાય પ્રતાપભાઈ. અને તારી માને તું પૂછી લે કે તું કોના પેટનો છો એમ. અને તું અત્યારે વીડિયા ચડાવ્યો છે કે આ કાનૂન કહેવાય, આ કાનૂન કહેવાય, આ કાનૂન કહેવાય, તો તું એને કહેશું એક સ્વાગતને ઉમરાળા ભાળ્યું, કારણ કે તમને ખબર છે કે અમે ખોટા છીએ ને ગમે ના કોદાળ કાઢશું ખોટા પડશે એટલે અમારે શેષું કાઢ નાખશે એમ તમને ખબર પડી ગઈ છે. એટલે તમે સ્વાગતને ઉમરાળા છે, બીજે ક્યાંય નીકળો એમ નથી. પણ અમે આ વીસ પચીસ પેઢી સીધી ના ગમે ના આય ભાઈ, તને તું એ જે વાત કરી છે એ વાતનો અમારે તને ન્યાય દેવો છે, તને એનો આપણે નિર્ણય લેવો છે. તું આય ભાઈ પ્રતાપભાઈ, કેશુભાઈ, તમે બે આવો ભાઈ. નાતને અમે પણ કહે કે ભાઈ આ ભાઈને કહો ભાઈ કે ઈ બોલાવે છે ના તું જા ભાઈ, તારે વાતને તું આડી મેં છે, તું હાસો માણા હો તો તમે હો તો ખામાં જાઓ ને ભાઈ, એમ નાત નો કંઈ શકો ભાઈ એને. તો તમને ખબર પડી જશે કે અમે ગમે ના જઈને ખોટા પડી એટલે અમે નાથી અમને નીકળવા દે એમ નથી, કારણ કે તમારી શિશુ તો નીકળી જ જવાની છે એક દિવસ, અમે એ તો પાકું જ છે. એટલે તમને રાજીભાઈ કહે ભાઈ કે વિયાવો અમે પેઢી સીધી સ્વાગત ઉમરાળા મૂકી દે, ઓલા ભાનના પાડા ગુણે તમે ગાંગરી ગાંગરી તો કેશુભાઈ મરી જશો પ્રતાપ કે સ્વાગત આવો ઉમરાળા આવો, સ્વાગત આવો ઉમરાળા આવો, તો ના તો અમે અમારા મોઢા નહીં ભાળો તમે, ના તમે નહીં ભાળો, તમે ભાનના પાડા ગુણે ગાંગરી ગાંગરી મરી જશો ભાઈ પ્રતાપભાઈ. અને કેશુભાઈ તમને બેને મારું કહેવાનું છે. અને જાનતીભાઈ સુરા ધમાને પણ મારું એટલું કહેવાનું છે કે ભાઈ તમે એવા દિવસે લેખક જ્યાં સુધી બહાર ન આવ્યો ત્યાં સુધી આના રખાના ચાર ગામના રખાના અમને તળસી બાબાની વસ્તીને દેવસા તમે આપ્યા, તો અત્યારે વીસથી પચીસ અમે પેઢી સીંધી છે ભાઈને બહાર નીકળવા અમે છે. તો તમે કેશુને પ્રતાપને બેને કહો કે ભાઈ પેઢી સીંધે છે તું ના વ્યો જા ભાઈ, નકર તમારે આમાં દેવસા ઉડાડવા પડશે નાતને. અમારે એટલું કહેવાનું થાય છે ભાઈ. કાપી નાખ ભાઈ.